માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જો અત્યારમાં વ્લોગ ચાલુ કર્યો છે અને આજે વરસાદ વયો ગયો છે, કારણ કે હમણાં તો બહુ આપણે જામનગર ઉપર અમારે તો બહુ ભૂકા જ બોલાવ્યા છે. આમ તમે જુઓ ને તો વરસાદ વરસાદ કરી દીધો. આમ તમે જુઓ ને તો જ્યાં જોઈએ બધે પાણી પાણી કરી દીધું છે, બરોબર. અને આ છે આપણી માંડવી, અને માંડવીમાં થોડુંક નુકસાન થયું છે, પીળી પડી છે, બીજું કાંઈ નુકસાન નથી. બાકી આપણે અહીં પાણી નથી ભરાતા, કારણ કે આપણે એક ભગવાનની દયા છે કે જેવું પાણી અહીં પડે ને એવું આપણે જમીનને ઢાર છે ને એટલે પાણી નીતરી જાય છે, તરત નદીમાં વયું જાય. બાકી ગારો ફૂલ થાય છે, રેચાય નહીં આપણે પડા, પણ નુકસાન ઘણી બધી થોડી ઘણી થતી હોય છે, પણ એ નુકસાન તો ભાઈ આપણે સહન કરવી પડે છે. તો તમને હાલો આપણી માંડવી બતાવું. તો આ છે આપણી માંડવી, બરોબર. અને આપણે જો આમાં અત્યારે બેલો હાંકવાની ખાસ જરૂર છે, અને જો પીરી પડી ગઈ છે, તમને બતાડું, જો આ પીરી પડી છે. બાકી આપણી માંડવી કેમ છે, જમાવટ કરી ગઈ નાખી. જો આમાં એક જોરદાર હાલી જાય ને બેલો, એટલે માંડવી સીધી આમ પાટલા આડી જાય. આપણે 30ની જારીએ વાવી માંડવી છે ટોપ. આપણી પાડી જોમાં ચરે છે, ઢોર બધા બાંધ્યા છે. આજે વરસાદ વયો ગયો છે, પવન પણ સારામાં સારો છે, બરોબર. તો જો આવી છે મગફળી, કોમેન્ટ કરજો કેવી છે આપણી મગફળી. આપણે તો આને માંડવી કઈ, મગફળી ન કહીએ, બાકી અલગ અલગ બોલતા હોય તો કોમેન્ટ કરી નાખજો કેવી છે, બરોબર. આ બાજુ તો માંડવી સારી છે, કારણ કે બધી નેદાઈ ગઈ છે ને એટલે આ બધું સારી છે. ઓલી બાજુ નેદવાની છે એ થોડીક છે, હું તમને બતાડું. જો અહીંયા આપણે વરસાદમાં ચાલુ વરસાદ કેટલી નેદી હતી ને, આપણે અહીંયા નેદવાની હતી ને એમાં ખાલી માત્ર 10થી 12 હારું જ રહી. હું તમને બતાડું ખાલી આપણે ક્યાં સુધી નેદવાની હતી, અહીંયા સુધી જ રહી. બાકી જોઈ લ્યો અહીંયા સુધી આપણે નેદી નાખી, આટલી નેદી નાખી આપણે ચાલુ વરસાદમાં તેથી, બરાબર. આપણે તોય ચાલુ વરસાદમાં મંડાઈ ગયા તો બપોર પછી જો એટલી નેદી નાખી. આ શેડામાં મારી દીધી દવા, એટલે આ શેડો થઈ ગયો સાફ ફરતે એમાં સુધી. અને આપણે એટલી મગફળી હવે નેદવાની છે. આપણી ભેંસ એમાં ચરે છે અને આપણી ઉડકી આમ આ બાજુ છે, નેદાઈ જાય એટલે આ કપાસનો વારો, બરાબર. આ કપાસમાં ખડ બહુ છે, હારમાં નથી, પણ જે આ પાટલામાં જે આ ખડ રહ્યું ને આ બધું ઉપાડી અને જે આ બધું રહ્યું ને આમ નાક નોખું કરી નાખવાનું, એટલે વાંધો ના આવે, થઈ જાય કમ્પ્લીટ. કપાસ પણ જોરદાર છે, આ બહુ જોરદાર છે. આપણે ઓળખી એમાં બાંધી છે, સવારમાં વહેલા બાંધી આવ્યા હતા, બરાબર. કાલે આપણે અહીંયા બાંધી હતી, કાલે ભાગી ગઈ હતી, પછી આજ તો હવે હરખી કરીને બાંધી દીધી હતી. આવ્યા તો નદી કાંઠે આપણા બળદ અહીંયા બાંધ્યા છે, જો તમને બતાડું, કારણ કે આજે વરસાદ વરસાદ વહી ગયો છે. જો હવે તો વહી જાય તો ભારી કામ થાય, તો આપણે હાથી હાલે અને એમ કોરાટું પણ થઈ જાય. તો જો આપણે બળદને અહીં ભૂકો નાખી ગયા હતા ને બળદ અહીં બેઠા છે, પછી આપણે નદીમાં પાણી પાઈ લેશું, જો હું તમને હમણાં બતાડું. આપણે બળદ અહીં બાંધ્યા નદી કાંઠે, બરોબર. આ છે આપણો બળદ ખાવડા, હાલે ઢાલ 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 ઢાલે, એનું નામ ઢાલે, ઢાલ ઢાલિયો. જોયું ખાલી કેને ખબર નથી, પહેલાં આપણે ખાવડો કીધો ને એને પહેલાં અમે ખાવડો નામથી બોલાવતા, પણ પછી ઢાલિયો નાખ્યો એટલે હવે ઢાલ કે ઢાલ, હાલ ઢાલ ઊભો થા, હાલ ઢાલ હાલ ઢાલે ઊભો થા, હાલ ચરવા જાય હાલ. તો જો અત્યારે આપણે આવ્યા હતા બળદને પાણી પાવા. સામે દેખાની બધી નદી છે અને આપણે બળદ પાણી પીવે છે. બહુ જાંબો જાંબુડો પાણી પી લઈએ, પછી આપણે ઢાલીએ અને પાઈ લઈએ. પૌ અને પાણી પાવા આવ્યા હતા, પાણી પી લીધું અને હવે આપણે બંધ થઈ ભારી એક ભૂકો નાખી ગયા તો ખાઈ ગયા. હવે વરી પાછી નાખી જાઉં, હું 2 વાગે આવશો. હવે હમણાં નથી નાખવી, કા બપોર પછી ચારશું, બેમાંથી એક કરશું. હાલ હાલે ભાઈ હાલ, જોજો હમણાં ઓલી પારી કેમ ચડે ને તમે જોજો ખાલી. હાલ હાલ ભાઈ હાલ, જોજો હમણાં કેમ ચડી જાય. હા જોજો, હતરાંગ મારીને ચડી ગયા આપણો પાણી ભાઈ. અને ઊભા છે બે, બરોબર. અને આપણે જ્યાં અહીંયા બપોરા કરતા હોય અટાણે હારા બાર છે. આપણે પોર છે ને અહીંયા ઢારિયું બનાવવાનો વિચાર છે. જો અહીંયા રહ્યું ને વિચાર છે, કારણ કે અહીં ગારો નથી થતો. પણ હવે જોઈએ પોર શું કરવું શું નહીં. વાઢ્યું હતું પાછું જોઈ લ્યો, અચ્છા આમ આવી ગયું ને આપણે હાઈટ પ્રમાણે આવી ગયું છે. જોઈ લ્યો, આપણે વાઢ્યું હતું એને ઘણો ટાઈમ થયો, પાછું પણ હવે થઈ ગયું. અને આપણે વેગણ અહીં બાંધી છે, વેગણને ભૂકો નાખી છે. હમણાં કોઈને બાંધવા નથી લઈ જતા. ટાકર જે આપણે અહીં બળનો ઢગલો છે આ, એના ઉપર બાંધી દીધી. અને વેગણને અહીંયા આપણે મારી હતી દવા, સાફ થઈ ગયું બધું. આપણે આવ્યા હતા આપણી હોડકીને પાણી પાવાનું હતું, બરોબર. તો જ અમને બતાડો, આપણી હોડકી અહીંયા બાંધી છે. રાધા રાધા આપણી જો અહીં બાંધી છે. તો ચાલો એનો બાવરા આગળ પાણી ભર્યું છે, એમાં લઈ અને પાઈ દઈ પૌ. તો આપણે હોડકીને પાણી પાઈને પાછી એની બાંધી દીધી, બરોબર. હા ભલે બાંધી, આપણે બીજી કંઈ ઉપાધિ ને અને ચરશે અહીંયા આમાં જો એટલામાં બદલાવી લઈને તો આજ ઘણો ટાઈમ વયો જાય છે. તો હાલો હવે પાછા જાય ઘરે અને આપણે કરવાના છે બપોરા, બપોરા કરતા આવી. જો અત્યારે બળદને છોડ્યા હા ચરવા માટે, મેં કીધું ચરી લે, બરાબર. અને આપણે સવારમાં ભૂકો નાખ્યો હતો અને અત્યારે મેં કીધું સાંજના ટાણે ઘડીક વાર બળદને 2 કલાક રખડાવી લઈએ આપણે. એટલે હું ઘડીક વાર ચરે ને અહીંથી જ આપણે શરૂઆત કરી, બળદને છોડી અને મેં કીધું આ બાજુ લઈ આવું બળદને. તો બળદ જો આપણે આ બાજુ ચરે છે અને આ છે આપણો કપાસ. અને આપણે આમાં બહુ આ વખતે બહુ મોટો મોટો ફાયદો થઈ ગયો છે, કારણ કે આજે પારો કર્યો ને એમાં આપણે પાણી આમ ધોવાનું નહીં, બધું આમનામ થઈ અને જો આખો ચરેરો પડી ગયો, આમ આમનામ થઈને આમ ગયું છે, બરોબર. એટલે એમાં થોડીક નુકસાન થઈ છે, એ હું તમને કોઈક દી બાજુ વ્લોગમાં આવશે ને તો જરૂર બતાડીશ. બાકી આપણો કપાસ જોઈ લ્યો કેમ થઈ ગયો, જોરદાર ને. કોમેન્ટ કરજો કેવો છે આપણો કપાસ. જો અહીંયા ચરે છે સેઢામાં ને આપણે કપાસમાં ઊભા છીએ. કપાસમાં થોડું ખડ થઈ ગયું છે, પણ એ તો હવે નેદાઈ જશે, કારણ કે એમાં થોડું થોડું મોટું મોટું ખડ થઈ ગયું છે. જે તમને બતાડું, જો આમાં આવું ખડ થઈ ગયું છે. હવે આ તો આપણે નેદાઈ જશે. હાથી એકવાર જો ફરી જાય ને, હવે જો વરસાદ ના આવે ને તો ભારે કામ થાય. આપણે હાથી ફરી જાય એટલે કામ થઈ જાય કમ્પ્લીટ આપણું, એટલે કોઈ પણ કપાસમાં ખડ ના થાય. બળદ આપણા જો અહીંયા ચરે છે. તો ચાલો હવે આપણે વ્લોગને એન્ડ કરી નાખશે. મળીએ નવા વ્લોગમાં અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં બતાવજો કેવો લાગે છે વ્લોગ. તો ચાલો મળીએ નવા વ્લોગમાં.